એ જસુબા, હિસાબ આલ દો આમાં.
એટલે હિસાબ તો મારા હાલવો છે, હિસાબ હાલવા તો ના નહીં પાડતો હું, પણ મારા પાસે વધ્યું છે હું.
પણ પોસ વારના પૈસા જો છે તાણી?
અલ્યા બધા પૈસા વપરાઈ ગયા છે યાર.
તમે તાણ સટકા મટકા કોઈ રમ રમ કરતા આખો દાડો.
અલ્યા સટકા મટકા રમું તું, પણ હા તો ત્યાં હું કોમે નહીં કરતો હું.
તમે કામ કરો, માતાજીને પૈસા નવરાત્ર બધું કરતા હતી ઉપરથી.
તાર નવરાત્ર આવશે બધું નહીં કરી હાલતો ફટફટ.
તો એ તો
એમ એ બધું થયું છે, પણ એમાં હિસાબ આનો હાલું
તમે તાર હિસાબ આલતા ભેગા થતા જાઓ.
એ તો બધું થ તું હેડ ને મારા અંગાથી તો પછી વેળા થતો આવજે.
ના, હું બજારમાં જઉં છું. હાર આવું છું.
હા હેડ, હિસાબ તો હાલવો જ પડશે કે માં હું થા.
આ જસલો પોસ પોસ વરના હિસાબ આલતો નહીં અને મારો છો બગલાની પોખ જેવો થઈ રહ્યો છે, તો હજી કોઈ એ થતું નહીં. અરે એ છોકરા ઉઠ જા, ઉઠ. અરે ભાઈ ઉઠ, બાર વાગ્યા બાર.
ઓ
ઓમો નોમો તો આપણી પેઢી આખી જઈ આ ઊંજીરામાં કાઢી હતી.
શું કર્યું કયો તમે આયોજનમાં?
શેમ આયોજનમાં આ કાળુબાદ વ્યવહાર કરશી શું ખબર છે?
આલે વ્યવહાર તમને
અરે હમણાં રેકતે રેકતો આવશે હોય હિસાબ આલવા.
આવો.
રૂપિયા ચાલીસ લાખનો હિસાબ નીકળ્યો છે.
વાત આજે તો કાકા, અમે અરે પોસ વર્ષે આપણો હિસાબ કદી આલતા નહીં, એટલે હું તો કહું તમે જ લઈ લ્યો. આપણે કરશું ને તો બધો એ કણ સારું થશે માતાજીમાં.
હા, આ આવે ને તત હિસાબ લઈ અને પછી તત મારા ડીજે વાળાને, કોઈ આ લાઇટિંગ વાળાને, આ બધાને ફોન કરવો પડશે. એટલે આમાં આયામ થાય છે.
પોસ નહીં, દસ વર્ષથી તો એરા ગાડીઓ ને બાડીઓ શું લાવી દીધું. આ માતાજીના જ પૈસા કે
મારો ઓળશો કે ઓમો આટલા ગયા, ઓમો અલ્યા એટલા નહીં ગયા. હું તો પડે પડે હોય હિસાબ રાખતો છે. સારું થયું હિસાબ રાખ્યો તો તે રૂપિયા ચાલીસ લાખ હિસાબ કાઢીને આલ્યો છે ઓન.
તમે હિસાબ રાખતા હતા ને તાણે પેલા સમનલાલ ને ખોટું લાગતું હતું, એટલે હિસાબે જસુડા ના લ્યો.
અલ્યા એ સમન ખરો ને એ સો અંગૂઠા આપણે વળી ઓમ કઈ ફૂંડલી થઈ ગયા. મને હિસાબ આલતા અલ્યા બેસ બેસ કીધું, તું તારા એકલો પાડતા આવડતો નહીં અને વળી હિસાબ કરો અને તોય પાછો વળી કે મારા છોકરો અલ્યા તારા છોકરું બેસ બેસ કીધું.
વાત આછી જ તક
આ આવડું છોકરું તને છોતી હિસાબ રાખતું હે?
શમી છોકરું આ કાળું પણ ભત્રીજો નહીં હિસાબ કરાવો.
હા તારે પછી અરે ભલા બી યાદ હોય તો હિસાબ કરે ને. અમે ખરા ને આ કાળુબા પાસેથી કદી કોઈના પણ હિસાબ જહજ નહીં. અને આ નોરતો થાય એ નોરતો થાય વટ જોજો ભલા બી તારે.
હા હા બાય બાય કાકા, હમણાં આય જસુભા આવ.
હા એમ આવું છે તે કરીએ આપણે.
હે હોભળો, કડક જ રહેજો, હું તમારા ટેકામ છું જ.
હો હા, અરે કડક ને ભલા બી સેવા કડક. આ એને ઓય ભૂઈ બેસી જવું પડે ભલા બી આકોડો કરું તો.
અને હોભળો, એ રાય ના મોને ને તો આપણા તો બધા આપણા વાળા જ છે ને રમેશ કાકો ને, એ બધા આપણા આપણા નવરાત્રી કરશું, એવાને અલગ કાઢશું.
હા હોવે
શું વાંધો?
એ તો રેકતી રેકતી કરીને ઓય ચાલીસ લાખ નો હિસાબ આલવો પડશે. અને કાલ ત્યાં કાળુબા કરે ને આ નોરતાનો આગેવાન થઈને રહો.
હા હા, મને ગમશે કાકા.
અમે દેખવાના છે.
અને એકલા જ છે.
આ ઈવન શું ખબર છે આ કાળુબાની એવી સમક્ષ છે ને કે ફૂંદડી મારી જવી પડે ભલા એટલા આવું છે કે કોઈ ના આવે તો.
હમ હા, મને ખબર પડી. આવો જસુભા.
હા હા અલ્યા આપ કરો તો હારો દે યાર.
અરે ભાઈ બેસ. બેસ. અલ્યા ભાઈ બેસ તો કીધું ભલા આદમી વાંધી છે એવું કહેવાનું.
તને વાકોટા પણ બોલું છું
અલ્યા તમને
જસુભા, તમે તો કોઈ ગોમના આગેવાન નહીં, તમને એટલો બધો આવકાર આલો. તમે ખાલી મંદિરનો વ્યવહાર કરો, બીજું શું કરો? મારા ભા તો તમારા ત્યાં સારો વ્યવહાર કરતા.
વ્યવહાર તો તારી એના મંદિરનો જ લેવો છે, તને હાનો લેવો છે?
અલ્યા ભાઈ મારે કોઈ માતાના પૈસા ખાવા નહીં ભલા આદમી. આ તો ખરા ને હિસાબ ખરા ને, આ તો પેલા શમનલાલ, પેલો ભાઈ પેલાદ અને પેલો ભાઈ બીજો હતો એક ભાઈ, એમ કરી બધાને કીધું એટલે આવ્યો ને કે હું તો હિસાબ લેવા માંગતો જ નહીં. હિસાબ નું કરો છો?
કાકા, કાલ હારું થયું તમે મને નતા લઈ જા, નકા બધા સોપડા હું ફાડી નાખો.
અલ્યા ભાઈ આ તો માતાના કેવો ફળોય નહીં સોપલા અને લાવજે હેડ ને. અને પેલા શમનલાલે શીખર કેટલા રહ્યા?
ચમન કાકો ને પેલા ભાઈ ને રમેશભાઈ,
હા હા ભાઈ આ બાજુ આ બાજુ હાલો.
હે એટલે કે પતાઈ ગયો અરે.
જોઈ લે પૈસા તું.
અલ્યા ભલા આદમી આ તો ચાલીસ લાખ નો હિસાબ છે ને વીસ લાખ લઈને આવ્યો છું, ચાલતું હોય ભલા આદમી.
અલ્યા કાળ ભાઈ મારી વાત તો સાંભળો કાળુભા, પણ હું કહું છું આ જે સાહેબ બધું મંડળનું જ છે.
અરે બેહો બેહો ભાઈ બેહો
અરે આવો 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 આવો, બેહો બેહો બેહો
હા હા
બેહો બેહો ભાઈ હાલો બેહો.
બેહો બેહો. આ બધા માણસો આવી ગયા, સમજો હિસાબ કરવાનો છે આપણે. આ હિસાબનું સોપડું લઈને આવ્યો છું ભાઈ રમેશભાઈ.
કાલ તો મારા કાકો કાલ તો મારા કાકો કહેતા હતા તમે તો ઊંધા થઈ થઈને પથરાતા હતા તમારા ઘેર, એટલે તમારા ઘર એટલે ઊંધા થઈ પથરાવાનું.
હા ભાઈ, હા ભાઈ, હિસાબ તો કરવો જ પડે કે યાર.
અલ્યા ભાઈ આપણા ઘેર હિસાબ આલવા આવ્યો છે અને આ ભાઈઓનું કેવું આપણે માનવું પડે. એટલે જો ભાઈ તું બેસ ને ભાઈ, અરે હિસાબ લઈને આવ્યો છો.
બરાબર.
જો હું ચોખ્ખું કહું તો આપણા ચાલીસ લાખ નો હિસાબ છે બરાબર.
સ
અરે આ વીસ લાખ લઈને આવ્યો છે અને હું કરું બોલો હળો.
એમ થોડું ચાલતું હે, ચાલીસ લાખ નો હિસાબ હતો, વીસ લાખ રૂપિયો લઈને આવવાની.
રમેશ કાકા, રાગ રાગ બોલો, મારા અમાર મોસો ભાઈ છે.
એટલે મોસાઈ શું વાત છે યાર?
તાણ
અલ્યા ભાઈ એરો એમ નહીં કહેતો કે હું નહીં આલું, પણ એને એમ કીધું કે બેંકમાં જઈ અને કાઢીને તમને પૈસા આલ્યો.
હા, એટલે પણ આ તો ગોટાળા ગોટાળા રે કે પેલો નોરતો પેલો ચાલીસ લાખ નો હિસાબ મેલાવાનો અને પછી આગળ બધું કાર્યવાહી થાય.
અલ્યા કાળભાઈ મેં તમારે પૈસા આલવાની ના પાડી યાર.
અલ્યા ભાઈ હું શું ના પાડું છું,
ત્યાં બધા હારા યાર એટલા બધા ગરમ થઈ ગયો છે યાર.
એટલે ઈવાને હજી ખબર નહીં કે કાળુભાઈને આવું કીધું છે એવું ખબર નહીં.
હા તમે વાત કરો વ્યવસ્થિત.
જો ભાઈ વીસ લાખ લાયા છે અને વીસ લાખ નું કરો ને આ પેલું નોરતું ચાલુ થાય એ દાડા એમ કે તમને હું હિસાબ આલી દઉં છું.
બરાબર.
અને એનો કોક ભત્રીજો લેવા ગયો છે તે કદાચ હાલ લઈને આવે તો હાલ આલી દી.
હા, કદાચ ના લ્યા તો પછી
અલ્યા ભલાદમી કાળુબા બેઠા છે એના નોર તોડી ના આગળ ના મેલું.
આ આ પાંચ વર્ષ તો કશું આ બતાવ્યું નહીં.
અલ્યા મેલો ને શાલ યાર, પોસ પોસ વર કરાવવાનો નિકાલ કરો યાર.
અલ્યા ભાઈ હું એમ જ કહું છું કે
તાણે
કાલ દાડા પછી જસુભાઈ પોચ વર હિસાબ રાખશો, આ અધૂરા ને અધૂરા હિસાબમાં તમે કાલે દાડા પછી હિસાબ રાખશો તો પછી હિસાબનું થશે હું?
અલ્યા ભાઈ મારા ઉપર તને વિશ્વાસ છે કે નહીં?
મને વિશ્વાસ છે યાર.
હા, તો પછી તું શેમ એમ કીધું કાલ દાડા છે તું એમ કરે?
આ તો હું નક્કી યાર, આ હિસાબ જસુભાઈ અમે દર વખત હિસાબ લેવા જતા એટલે આવું આવી વાતો થતી.
આપણે દહરા આવે એ દાડા કાળુબા પહાડ આવી જવાનું અને ભટ દઈને હિસાબ માગી દેવાનું. આપણા જસુભાઈ એવું કરવાનું નહીં.
હા, વાત હાચી મારા કાકાની.
હા
હોભળો, દશેરા આવે ને હિસાબ કરીને આપણો પછી ભાળખાઈમાં ગોળો જવા ના આવવાનું.
હા,
ભાઈ તું બંધ થા, અમારા અમારી વાત છે, આ અમારા હિસાબની વાત
હા
અરે અરે ભાઈ તું બેસ ને, તને ખબર ના પડે.
ચાલે છે.
તું આજકાલનું કેવાય ભલા આદમી.
હા ભાઈ.
જો આમાં આ હિસાબ માન્ય છે કે?
પેલાજી બોલો, આ હિસાબ માન્ય છે?
હા હા, માન્ય.
અમે માન્ય જ રાખો ને એને, ઓનો વિષય વેલો આનો નોરતો નજીક આવી ગયો છે.
હાલ ચલો. અરે ભાઈ જસુભાઈ લાવજો તમારો ફોન, હું હું ફોન કરું કે?
આવો ફોન કરી દો.
જો તમને સાંભળતા કહું કેમ કે આ તો વળી કે આને આટલા પૈસા કર્યા, પેલા પેલા આટલા કર્યા. આપણા આ જસુભાઈ જેવું નહીં કરીએ, પાંચ જણાને ભેગા કરી અને ફોન કરશું. તો પેલો હું ડીજે વાળાને કરું, ગાવા વાળાને ફોન કરું, લાઇટિંગ વાળાને.
અને કાકા મારી વાત સાંભળો, લાઇટિંગ વાળા તો એવી લાઇટિંગ કરાવો આખા ગોમમાં તે વટ પડી જાય કે કાળુભાઈ ને ભાઈ.
અરે ભલા બે મંદિર ખરું ને ગોમમાં એમ થાય કે ના મંદિર શણગાર્યું છે, આવું તો લાઇટિંગ કરાવરાવું.
હા,
ભલા મારા ગુદાના પૈસા જાવ તો ચાલશે, પણ આપણા માતાનો પૈસો ખાવું નહીં.
એ તો એવું જ જોવાનું.
હાર કરું છું કે કરું? હે
આવો ફોન કરો
ફોન કરો તે તાર.
ગુદાના છ થી સો રૂપિયા વીસ લાખ તો આલ્યા છે બી.
લે ભલા બે હાલ તો શો તઈ તારા ગુદાના લે તો માતાજીના પૈસા લે કે?
એ તો માતાજી ના છે,
તારણી ગુદાના કાઢવા બેસી રહ્યા તો કે આવડું બોલે છે.
પણ આ તો તને તમારા ઘરના છો.
અરે ભાઈ ઉભો રહો, બે બંધ. હેલો, હા આપણે નવરાત્રો આવ્યો તે આપણે ડીજે કરવાનું છે બરાબર? તે ડીજે લઈને આવશો કે? હા
કાકા પૈસા શું કોટ કરો.
બોલો પૈસા નવ દાડાના અને દહરા દહરાન દાડે રાતી રાખવાનું છે પાછું. આપણે નવ નહીં દહ કરવાનો છે. દહરાન દાડે રાતી સ્પેશિયલ પ્રોગ્રામ છે.
અને કલાકારમાં કાળુભા ફાલ્ગુની પાઠક બોલાવો.
ચેટલા? અરે ભાઈ બધાને બોલાય પણ ઉભો રાખ ભાઈ, આ ડીજે વાળાને તો નક્કી થવા દે. હા બોલો બોલો.
મને કહેતા મફત આવે છે. લો, અમે શું જ પૈસા થશે?
હા જો હાલો અરે ભાઈ વાપલો.
મને કહેતા મફત આવે છે.
હા તારે પૈસા નહીં લેવાના ને? હા હા ચલો ભાઈ, ડીજે વાળો એમ કે છે કે મારા રૂપિયો જોતો નહીં, બરાબર?
તો બરાબર છે.
આપણે એક તો બસ્યું બરાબર.
હા
અમારા હું બીજાને ફોન કરું.
કરો. જોયું જસુબા, આ રીતના બધો વિશે વ્યવહાર, બધો વિશે બધાને બોલાવી અને આ રીતનું આયોજન કરો ને તો કોઈક આયોજનમાં સારા આવે. તમે એકલા એકલા કૂટો એમ ના ચાલે.
આ દૂધી તાણ શું કરી તાણ મેં બધા નતા બોલાયા.
અરે ભાઈ મારો ફોન ચાલુ છે બરાબર ભાઈ.
જાણે
હેલો, હા આપણે ભાઈ નોરતામાં ગાવાનું પેલી ચોળી આવે છે એને ગાવાનું કરવાનું છે. બોલો હું પૈસા કેટલા લે? હા નવ દાડાના નવ હજાર રૂપિયા? ના ના ભલાજી, એવું મારે નહીં કરવું. નવ હજાર રૂપિયા હું તને આલું, ત્રણ હજાર રૂપિયા લ્યો. બોલો, આપું છે? હા બોલો, પૂછી લો પૂછી લો ભલા છે. હા એમ ચલો, ત્રણમાં નક્કી. બપોરે બોનું લઈ જાઓ મારા પાસેથી.
કાકા, બુંદીના લાડવા રાખજો નાસ્તા.
એટલે આ બુંદીના લાડવા નહીં રાખવાના. ઉભો રે કે મને હોય નક્કી કરવા દે.
અરે મેં તો નવી નવ દાડા ખવડાવ્યા છે બુંદીના લાડવા.
અલ્યા ભાઈ ઉભો રે કે. હા ચલો, આવી જાઓ બપોરે આવો છો ને? હા આવી જાઓ હાલો. ચલો, નવ નવ હજાર રૂપિયા નવ દાડાના કહેતો હતો, એની જગ્યાએ મેં ત્રણ હજારમાં નક્કી કર્યું.
બરાબર. હા, એ તો હારામાં હારું કરી લ્યો, હારામાં હારું કર્યું.
બરાબર. ચલો, આમાં ખરા લાઇટિંગ વાળાને ફોન કરી લઉં.
હા, કરી દો, એ ગોઠવાઈ જાય.
બરાબર.
એ બધું તમારા માંથી કરજો, ફોન મારો લાવો.
અલ્યા ભાઈ મારે ચાર્જિંગમાં,
આ તો બધી મારી ઓળખાણ ના લીધે તમારા ફોન ઉપડે છે.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ એ આ તારી ઓળખાણ તારા પાન રાખ, મારા સૌથી નહીં.
અલે લે લે, એનો ફોન આલ દે, લે એનો આલ દે. તાણે
મારો ફોન લઈને ફટ લઈને ફોન કરું છું, મારો એડ કરેલા નંબર ઉપર ફોન કર્યો છે આ બધા.
અલ્યા માતાજીને કોમમાં આવું ના રખાય યાર. હું તમે મોણસ છો કે હું છો?
તાણે હવે તો મોણસ નહીં તાણે ઈમર વ્યવહાર પણ લીધો.
અલ્યા ભાઈ ઉભો રે કે.
અરે વ્યવહાર પડે તો તમને દુઃખ લાગ્યું?
તાણે
હવે માતાજીનું કોમ હારું થાય તો હારામાં હારું કે નહીં?
અમે શું ના
કાકા, ઓન મરચું લાગ્યું હિસાબ તમને આલ્યો તે.
અલ્યા ભાઈ એ તો મરસું તો લાગે છે કે બાર મહિને આ તો કમાતું ધન હતું.
એ લાઇટિંગ વાળા નાખ્યો નકે એ નહીં આવે,
હેલો, ઉપાડ્યો જ નહીં હજી.
નહીં પડે.
હેલો, હા બોલો. આપણે લાઇટિંગનું કરવાનું, માતાજીનો પૂરેપૂરો શણગાર કરવાનો છે, તેમાં હું કરશો બોલો? બોલો કેટલા પૈસા બોલો? આપણે ચોખે ચોખ્ખું. અને હાલ તું ભાઈ પૈસા જ લઈ જજે પેલા. કેટલા? નવ લાખ રૂપિયા. અલ્યા ભલા આદમી નવ લાખ રૂપિયા હતા.
આકાશી નવ લાખ રૂપિયા હેના હોય, નવ લાખ
એટલે આ તો નહીં હોય કોઈ કોઈ જી ટોળવાનું તે તું નવ લાખ રૂપિયા કીધી.
નહીં તો એ કાળુભાઈ
અરે નહીં કાકા, આખા ગુજરાતમાં લાઇટિંગ કરવાનું છે.
તાણે થઈ જાય
કરો ખબર પડે એમ કરો નવરાત્રીનો વ્યવહાર.
હલો, અલ્યા ભાઈ ઉભો રે કે બોલ.
હોત
અલ્યા ના હોય ભલા આદમી. ચાલ કેટલા? પચાસ હજાર રૂપિયા.
હા લે, નવ મની પત્તા આવી ગયા ને. આવો વ્યવહાર જોવો
તો પણ તાણે આ કરકી તાણે પેલા પેલા શું મને ભડકાવું છે? ઉપરથી મારા બાજુ બધા સભ્યો બધા બેઠા છે, બધા આધાર થઈ ગયા.
તે ના ચાલવાના હોય ને નવ લાખ.
ચલો પચાસ નહીં, ચાલીસ હજાર રૂપિયા હું તને આલી દઉં.
કાકા, મશ્કરી કરતો. બરોબર.
બરાબર છે? બોલો ભાઈ, બરાબર છે કે?
અરે બરાબર છે યાર, તમે વાત કરો છો બરાબર છે.
હા, એમાં કરીને અને અને બરાબર છે, પટાઈ દો હળો.
હા હા ચલો બરાબર. બપોરે તું એ ભાઈ બોનું લઈ જા અને પૈસા પૂરેપૂરા લેવા તો લઈ જા.
તાણ
અને આપણો જસુભા, અમે રિહાઈને ફરતા નહીં, નવરાત્રોમાં આવજો, સારું લાગળવા. ઓ પા,
એટલે હું તો રોજે રોજ આવ્યો, તારા ડોહાની ગોળી નહીં આવું. આ તો એક દાડો આવ્યો ને ઘેર પડે પડે હિસાબ કોણ હતો એ તો હું જોયો કે
અમે તો રા નવી નવ દાડા રહ્યો નીકળ જેડો લઈને જેડો લઈને ફરતી.
અલ્યા જસુભાઈ,
આ ડોશીને લાવજો તૈયાર કરીને પાછા.
આ જસુભાઈ જસુભાઈ આ જોજો પાછા નવ નોરતો થાય ને, આ કાળુબા વટપાળ નોરતોમાં જોજો, નવ
હવે દોષી આવશે.
હા,
દાડા નહીં આવે ને પણ આ બારી બાર વર સુધી ના આવો ને, આ કાળુબા તો આ મૂછનું પોણે ઉતારી દેજો. ભલા આદમી, હું વાત કરો છો?
એ તો અમે પૈસા મળ્યા એટલે આવશે.
અને અલ્યા ભલા આદમી, આ તો નહીં તારા ગુદાના આલ્યા.
એ ગમે તે પણ પૈસા તો આલ્યા કે
અને દોહરાના દાડા ઉતારી હિસાબ આ કાળુબા પાન લેવા આવજે.
બસ આમાં બસ એ આમ નહીં મને મેલો.
તાણે એ હવે તો પૈસા બેઠા લાગે છે મનલાલ, તારે પૈસા
હા, પણ હો બેઠા લાગે આમ તો.
હાર ભાઈ ભાઈ બેસ.
બેઠા લાગ્યા છે.
અને અલ્યા છોકરો પોણી પોણી પડ્યા અને
તારે પાણી નહીં, હું આવ્યો તારનું પાણી નહીં પાયું કે નહીં સાપ આવ્યો
પૈસા તમારા પાસે ના આવતા
અને પોણી પાલ્યા
આવતા ને.
તો પછી તાણી ઈવન ઈવન થોડા કોઈ નવા નવી આયા ઈવન પાસે.
પણ મેં શું કીધું આવું બોલ્યું રમેલા, તમે કેમ યુવાના પ્રારંભ ક્યાં થઈ ગયો યાર હમણાં?
અલે યાર તેત્રી બોડાર તું હવે ખરા ને આજ જો હિસાબથી રાખ્યો છે અને હવે થોડો ખરા ને મોહ મેલી અને હવે તું જા ઘેર હેડ, બરોબર?
એ તો હું તો ઘેર જવાનો જ છું, તમે બહાર રહીને બધું કરાવ્યું છે, મને ખબર છે.
હવે તો પહાડ નહીં કરાયું પણ એ તો હું અમુક ટાઈમે બદલવો પડે.
શું જો લ્યા, અલ્યા આ છોકરો મેલ કે નવ દાડે કરા ને દહરો દાડે હિસાબ
હા રહ્યો.
મારું હારું હું તો સંપલ ભૂલી ગયો.
આલવો પડશે. અને આ ઉંજળા ફોડી નાખો લે જે લે હિસાબ મેલ લગા વળે આ બાર મહિનાનો હિસાબ નહીં મળતો વળે આપણા હિસાબ નહીં મળે લોસો પડશે.
હોય.
વળી કે કાળુબા ખાઈ ગયા.
હા, અને આમાં પૈસા છે.
હા પૈસા વાળો મેલ છે પાછો પેટીમાં જેમ કે એ એ બોના વાળા આવશે.
ઓવો પેલો બોનું હાલવાનું કરી પાઉં તમે.
અને પેલી અને ભાઈ જમણભાઈ
હા બોલો
હા બોલો,
જો આ બધું પાકા પાયે થઈ ગયું બરાબર, એ બધી એન્ટ્રીઓ પાડી દઉં છું બરાબર.
થઈ ગયું, પાડી દેવાનું,
અને દહરાના દાડે તમારે જેને લાવવા હોય એને લાવવાનો અને દહરાના દાડા કાળુ બાપા તાર હિસાબ લેવાનો બરાબર. અને દહરાના દાડા આવી જ જવાનું.
આવી જવાનું. દહરા દાડા ઈ કણ બધું પટી જાય એટલે ભાઈ ઘોડો દોડાવાય આવી જવાનું.
હા ક્યાં ભાઈ તું ગોળો દળાવો કે ગજાળો દળાવો એ મારે નહીં જોવાનો આવતું. મારે તો અલ્યા મારે તો હિસાબ જ આલવાનો છે.
અલ્યા એ તો કાયમ નું કરવટું છે કાર્ય. હિસાબ આલવાનો ના ચાલે તો પણ જે કરવું હોય તો કરવું પડે.
તારે મારે તું ગોળો દળાવ તું ગોળો દળાવ એનો
તારે
શમનલાલ જપી જો
હિસાબ.
હિસાબ કાલી ના છૂટી જવાનું હોય.
જો બરોબર. કાળુબાનો હિસાબ આલ્યો છે એટલે ખરા ને મંડળમાં હવની ખમાન મજા જ થઈ જશે, બરાબર?
ખમાન મજાની હું ના નહીં પાડતો, પણ ઘોડો દોડવાનું ના કે હિસાબ આલી છૂટો થવાનું કે છે યાર. શેમ તું દોઢું બોલું છે?
અલ્યા પણ મારે તો કોઈ ગોળો તોળો દોળા ના બનો હોય.
તે તારે ના બાનું હોય પણ એ તો તારી શું કહેવાનું આવે છે યાર.